CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની, વાર્ષિકોત્સવની અને ફન ફેરની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની, વાર્ષિકોત્સવની અને ફન ફેરની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંસ્થાના નિયામક શ્રી જાગૃતિબેન પંડ્યાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉદ્બોધન કરતા શ્રી જાગૃતિબેન પંડ્યાએ ભારતની આઝાદી માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર શહીદોને યાદ કરીને ભાવુક થયા હતા અને જણાવ્યું હતું કે સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પંડ્યાએ અંગ્રેજોની ગુલામી પણ જોઈ છે અને સ્વતંત્ર ભારતને પણ જોયું છે. વધુમાં તેમણે આજના યુવાનોને સંદેશો આપતા જણાવ્યું હતું કે આપનું આજનું ભારત વિશ્વગુરુ બનવાની તૈયારીમાં છે, ત્યારે આજના યુવાનો સ્વતંત્ર ભારતમાં જીવન જીવી રહ્યા છે, માટે આજના યુવાનોએ સ્વતંત્ર બનવું જોઈએ, સ્વચ્છંદ ન બનવું જોઈએ. યુવાનોની સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન પરિણમવી જોઈએ, માટે આજના યુવાનોએ શ્રી દિનેશભાઈ પંડ્યા જેવા અનુભવી અને દીર્ઘદ્રષ્ટિ વ્યક્તિ પાસેથી માર્ગદર્શન અને પ્રેરણા મેળવી તેમના વિચારો મુજબ જીવન જીવવું જોઈએ. આ પ્રસંગે સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પંડ્યાએ પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો માટે લાભની વાત કરતા જણાવ્યું હતું કે ગઈકાલે રાજ્ય સરકાર સાથે થયેલ બેઠક મુજબ પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો માટે પ્રત્યેક ઋષિકુમાર દીઠ પ્રતિવર્ષ રૂપિયા 4000ની આર્થિક સહાય રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે અને આ વર્ષના નાણાં એપ્રિલ મહિનાના અંત સુધીમાં પ્રત્યેક ઋષિકુમારના બેંક ખાતામાં જમા થઈ જશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સંસ્થાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ અને આસપાસના રહીશોએ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અને બંધારણમાં જે બધી જોગવાઈઓ છે, અધિકારો છે, એ પ્રમાણે આપણે વર્તન રાખવું જોઈએ. ભારતનો વિકાસ જે છે એ બંધારણને લઈને ચાલે છે, એમાં છે અને એ જવાબદારીઓ આપણા સૌ પર છે. આપણે આવતીકાલનું ભારત છીએ. આપણા શહીદો, આપણા દેશના જે વીર જવાનો હતા, એ લોકોએ અથાગ પરિશ્રમ કરીને આપણને આઝાદી અપાવી છે.
આપણે સ્વતંત્ર થયા છે, સ્વચ્છંદી નથી બનવાનું. આજના દિવસે હું એટલું જ કહીશ કે અહીંયા આપણે જે ક્ષેત્રમાં છે અને જે રીતે આપણે લોકો કાર્ય કરી રહ્યા છે ને, એ એક નમૂનારૂપ એટલે સારું ઉદાહરણ સમાજને આપીએ. આપણે એક સારા નાગરિક બનીએ અને સ્વતંત્ર તો છીએ, સ્વચ્છંદી કદી ન બનીએ. યુવાનો સ્વચ્છંદીપણામાં ડૂબી રહ્યા છે, એ ન થવું જોઈએ. સ્વતંત્રતા અને સ્વચ્છંદતા બેનો ભેદ પરખી અને આપણે એ દિશામાં આપણે ભારતનું કલ્યાણ, આપણું કલ્યાણ થાય, આપણા દેશ આગળ વધવું બનવાની હોડમાં છે. પણ જો યુવાધન આપણું ખેરવાઈ જશે, સ્વચ્છંદી આપણે બની જઈશું, તો કદાચ આપણે પાછા પડીશું. અત્યારે ઘણા બધા સારા કાર્યો થઈ રહ્યા છે, એમાં આપણે કોઈને કોઈ રીતે આપણે સહભાગી. આજના દિવસે હું પરમાત્માને પ્રાર્થના કરું છું અને આપણને એવું શક્તિ, આપણને એવું બળ પ્રદાન કરે. આપણી પાસે તો પંડ્યા સર જેવા અનુભવી દીર્ઘદ્રષ્ટા વ્યક્તિ ઉપસ્થિત છે, જે આપણને માર્ગદર્શિત કરે છે. આપણને એમના આપણે કંઈ ન કરી શકીએ તો એમની પાસેથી પણ આપણે થોડું ઘણું લઈને આગળ ચાલીએ, એક એક એમના વિચારો પર, તો બી કદાચ આપણે દેશને કોઈ ના કોઈ રીતે આપણે ઉન્નત કરી શકીશું, એમાં આપણે સહભાગી થઈ શકીશું. આ પર્વ દિવસે આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કલાકારો સારા છે તે કર્મકાંડી આપણા પુરુષોની જરૂર છે, એવા તમે તૈયાર થાઓ એવી આજના પ્રસંગે પરમાત્માને પ્રાર્થના કરું. ખૂબ ખૂબ ફરીથી શુભેચ્છા તમને સૌને, ખૂબ ખૂબ ધન્યવાદ સાથે મારી વાણીને વિરામ આપું.
ભરૂચના તપોવન સંકુલ ખાતે અતુલ્ય ભારત થીમ આધારિત શૈક્ષણિક વર્ષ 2023-24ના વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ડેપ્યુટી કલેક્ટર શ્રી NR Dhandhal ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં તપોવન સંસ્થાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ અને આસપાસના રહીશોએ મોટી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને માણ્યો હતો. ત્યારબાદ સમગ્ર વર્ષ દરમિયાન યોજાયેલ કાર્યક્રમોમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. પ્રસ્તુત છે ભરૂચના તપોવન સંકુલ ખાતે ઉજવાયેલ વાર્ષિકોત્સવની કેટલીક ઝલક.
राम राज का शंख बजा है, बागों से फूल लाए, रचे संवारने को आओ, मेहंदी की छाँव में गीत सुनाए।
जाऊं मैं कहाँ, मुझको दुआ किसकी लगी भाई, आके पधार।
मैं जुत्ती लै दे घुंघरुआं वाली, सिलक दे सूट सवा दे 40।
हे आया हूँ मैं प्यार का ये नगमा सुनाने।
आजा इधर बीट पे लगा ले तू ठुमका।
1 2 3 4
1 2 3 4। मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे।
Diya Bhatt and players Anjali, Neha, Alka, Hina, Megha, Ankita, Shraddha.
Declare Inter-College Sports Tournament winners for their prizes sponsored by Nehru Yuva Kendra Sangathan, Bharuch District, inspired by Department of Government of India. Those four team will come on the stage and get the trophy, become girls team. Played.
ત્યારબાદ ફન ફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે ભરૂચને આંગણે સૌપ્રથમવાર યોજાઈ રહ્યો હતો, જેમાં મ્યુઝિક, ફૂડ, આર્ટ, ફેશન અને ગેમ વગેરે એકસાથે અને એક જ જગ્યાએ યોજાયું હતું. આ મેળાની પણ મોટી સંખ્યામાં નાના મોટા સૌ કોઈએ મુલાકાત લઈને મેળાનો આનંદ માણ્યો હતો. Reporting by Ketan Mehta, Bharuch.